નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ-10ના ગણિતમાં પ્રકરણ-13 આંકડાશાસ્ત્રમાં સાદી રીતે એટલે કે પ્રત્યક્ષ રીતે મધ્યક શોધવાની રીત તથા ધારેલા મધ્યકની રીત કેવી રીતે શોધવી તેનો આપણે પરિચય મેળવશું, જેથી વિદ્યાર્થીઓને ઇઝીલી કવરઅપ થઈ શકે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આપણે આ પ્રશ્નની કિંમત લખેલી છે કે વર્ગ, આ વિદ્યાર્થીઓની સંખ્યા. વર્ગ છે 10થી 25, 25થી 40, 40થી 55, 55થી 70, 70થી 85, 85થી 100. અને વિદ્યાર્થીઓની સંખ્યા છે 2, 3, 7, 6, 6 ને 6. વિદ્યાર્થીઓની સંખ્યાને આપણે હંમેશા યાદ રાખવાનું કે આપણે આવૃત્તિ ધારવાની અને વર્ગની તો વર્ગ જ રહેવાની છે. તો જો સાદી રીતે આપણે મધ્યક શોધવું હોય તો સાદી રીતે મધ્યકનું આપણે અને સૂત્ર હોવું જોઈએ કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં એફઆઈ. એફઆઈ એટલે આવૃત્તિ તો છે, પણ એક્સઆઈ એટલે મધ્ય કિંમત નથી. તો આ યાદ રાખવાનું કે મધ્ય કિંમત માટે એક ખાનું બનશે અને એફઆઈ એક્સઆઈ માટે એક ખાનું બનશે. જો સૂત્ર પહેલેથી તમે લખી લ્યો તો તમને ખાના બનાવવાના ઇઝી રહેશે. તો સૌપ્રથમ આપણે વર્ગને ગોઠવી દઈએ અને આવૃત્તિને ગોઠવી દઈએ. આવૃત્તિ છે એ આપણી એફઆઈ છે અને મધ્ય કિંમત એટલે કે આપણી એક્સઆઈ કહેવાય છે, અને એફઆઈ એક્સઆઈ એટલે એફઆઈ અને એક્સઆઈનો ગુણાકાર. તો 10થી 25 વર્ગ છે અને એની આવૃત્તિ ગોઠવી લીધી છે. હવે આપણે શોધવાનું છે મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે કે વર્ગનો સરવાળો ભાગ્યા 2, એટલે કે 10 અને 25નો સરવાળો કરો એટલે થશે 35. તો 35 ભાગ્યા 2 કરો એટલે 17.5 થાય. જો તમને ખબર ના પડે તો તમે ભાગાકાર પણ કરી શકો, અથવા કે 17 દુ 34 થાય. યાદ રાખવાનું કે 35 છે તો 34ની નજીકની સંખ્યા એટલે 0.5 થશે. એવી રીતે 25 ને 40નો સરવાળો કરીએ તો 65 થાય, તો 65ના અડધા એટલે 32 દુ 64, 0.5. આ રીતે પણ તમે કરી શકો છો. અને બધા વચ્ચે 15 15નો ગેપ આવશે એ પણ યાદ રાખો. જો ઇઝીલી કરવું હોય તો કરી શકાય કે 10 અને 25ની વચ્ચે 15નો ગેપ છે, તો આ મધ્ય કિંમતમાં બધાની વચ્ચે 15નો જ ગેપ હશે. એ રીતે આપણે મધ્ય કિંમત શોધી શકીએ. હવે એફઆઈ એક્સઆઈ એટલે કે આવૃત્તિ અને મધ્ય કિંમતનો ગુણાકાર. 17.5 ગુણ્યા 2 કરીએ એટલે 17 દુ 34 એટલે 1 35 થઈ જશે. એવી રીતે 32.5 ગુણ્યા 3 કરીએ એટલે 97.5 થશે. અને વિદ્યાર્થી મિત્રો, યાદ રાખવાનું કે જો ગુણાકારના દાખલા કરવા ન બેસાય અને ડાયરેક્ટલી અહીંયાથી જ ગુણાકાર લઈ લેવાય. સપોઝ કે 47.5 ગુણ્યા 7 કરવા હોય તો 7 પચા 35નો 5 ઉપર 3, સત્તુ સત્તુ 49, 49 ને 3, એવી રીતે સેટ કરીને પણ આપણે કરી શકીએ છે, જેનાથી દાખલો જલ્દીથી ગુણાકાર થઈ જાય છે. 62.5 ગુણ્યા 6 કરીએ તો 375 થશે. 77.5 ગુણ્યા 6 કરીએ તો 465 થશે અને 92.5 ગુણ્યા 6 કરીએ તો 555 થશે. હવે એફઆઈ એક્સઆઈનો આપણે સરવાળો કરીએ તો આપણે સરખા ગોઠવી લેવાના, પોઈન્ટ પછીની સંખ્યા છે એને અલગથી ગોઠવાની. 5 અને 5 એટલે 5 ને 5 થશે 10, 10નું મીંડું વધી ચડી 1. એ જ રીતે આપણે એનો સરવાળો કરીએ તો આપણે 1860 જવાબ મળશે. આવૃત્તિનો આપણે સરવાળો કરીએ તો આપણે 30 જવાબ મળશે. પછી આપણે શું કરવાનું? તો કે સૂત્રમાં કિંમત મૂકવાની. એફઆઈ એક્સઆઈ છે 1860 અને 30 છે એ આપણી એફઆઈ છે. 0 0 કટ. તો 186 ભાગ્યા 3 કરીએ તો 3 છક 18 અને 3 ધુ 6, એટલે આપણે 62 મળી જશે. હવે એ જ રીતે એ જ રકમ, એ જ વર્ગ, એ જ આવૃત્તિમાં ધારેલ મધ્યકની રીતથી મધ્યક કેવી રીતે શોધવો? તો વિદ્યાર્થી મિત્રો, હું એવું માનું છું કે આપણે જો સૂત્ર લખી લઈએ તો આપણે ખબર પડે કે આપણે કેટલા ખાના દોરવા પડશે, કે એક્સ બાર બરાબર A plus sigma FI DI છેદમાં એફઆઈ. એફઆઈ ડીઆઈ છે ધારેલા મધ્યકની રીત છે, તો એના માટે એફઆઈ ડીઆઈ, એફઆઈ તો છે પણ ડીઆઈ નથી, તો ડીઆઈ શોધવા માટે શું કરવું પડે? તો કે મધ્ય કિંમતમાંથી ધારેલ મધ્યક બાદ કરવો પડે. તો મધ્ય કિંમતે શોધવી પડે અને ડીઆઈ પણ કરવું પડે અને એફઆઈ ડીઆઈ એટલે કે આપણે એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર પણ કરવો પડે. તો આમ આવી રીતે આપણે ખાના પણ તૈયાર કરી શકીએ છીએ. તો આપણે એક સાઈડ વર્ગ લખી લીધા છે અને બીજી સાઈડ આપણે આવૃત્તિ એટલે કે એફઆઈ લખેલું છે. તો મધ્ય કિંમત તો આપણે આગળના દાખલામાં કરી એવી જ રીતે કે વર્ગનો સરવાળો ભાગ્યા 2, આમાં પણ એ જ થશે મધ્ય કિંમત. જો તમને કદાચ દાખલો ત્રણેય રીતથી પૂછાય અથવા કે ધારેલ મધ્યકની રીતથી કે પ્રત્યક્ષ રીતથી પૂછાય તો તમને મધ્ય કિંમત તમે ઇઝીલી શોધી શકો છો અને એક જ વખત શોધવી પડે છે. પછી આપણે શોધશું ડીઆઈ. ડીઆઈ કેવી રીતે શોધાય? ધારેલા મધ્યકને બાદ કરવાનો છે મધ્ય કિંમતમાંથી, એટલે એક્સઆઈ માઇનસ એ, એટલે 17.5માંથી. હવે યાદ રાખવાનું કે ધારેલ મધ્યક કેને બનાવવાનો છે? તો આવૃત્તિ સૌથી મોટી 7 છે, તો એ સામેનો ભાગ છે, સામેની મધ્ય કિંમત છે એ જ એ બનશે, એ યાદ રાખવાનું રહેશે, જેનાથી આપણે દાખલો ઇઝીલી થઈ શકે છે. હવે આપણે 17.5ને 47.5માંથી બાદ કરવાના છે, તો 5 5 તો કટ થઈ ગયા, 7 7 કટ થઈ ગયા, તો એકમાંથી 4 તો નહીં જાય, તો 4માંથી 1 જશે તો 3, એટલે કે માઇનસ 30, કેમ કે 17.5 નાના છે 47થી, એટલે માઇનસ જવાબ આવશે. 32.5ને 47.5માંથી બાદ કરો તો માઇનસ 15 મળશે. હવે અહીંયા 30 અને 15, હવે તમને ખબર પડી ગઈ હશે કે અહીંયા 15નો ગાળો છે તો નીચે પણ 15નો જ ગાળો હશે. 47.5માંથી 47.5 જશે તો 0, 62.5માંથી 47.0 જશે તો સોરી 62.5માંથી 47.5 જશે તો 15, તો 15 દુ 30 અને 15 તેરી 45, કેમ કે 10 અને 25ની વચ્ચે 15નો ગેપ છે. એવી રીતે હવે આપણે એફઆઈ ડીઆઈ શોધીએ તો 2 ગુણ્યા 30 એટલે 30 દુ 60, 15 તેરી 45, 7 0 0, 6 15 એટલે 15 છક 90, 6 ગુણ્યા 30 એટલે 3 છ 18 ને 180, 45 છ 270. પહેલાં આપણે માઇનસ માઇનસનો સરવાળો કરી લઈએ કે 60 અને 45 થશે 105. એ રીતે આપણે ધન સંખ્યાનો સરવાળો કરીએ તો 540 થશે. અહીંયા પ્લસ અને અહીંયા માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ, તો 540માંથી 105 જશે તો 435 થશે. યાદ રાખવાનું કે મોટી સંખ્યાનું સાઇન આવશે એટલે 435 થશે. આવૃત્તિનો સરવાળો 30 થશે. પછી આપણે એને સૂત્રમાં ગોઠવી દઈએ. તો એ આપણે ધાર્યો તો 47.5 વત્તા એફઆઈડી આપણે મળ્યો છે 435 અને છેદમાં એફઆઈ મળે છે આપણે 30. તો યાદ રાખવાનું કે 435 અને ભાગ્યા 30 છે, તો ભાગાકાર તમે જલ્દીથી કરી લેશો તો તમને ડાયરેક્ટ સરવાળો કરવો ઇઝીલી પડશે. જો ચોકડી ગુણાકારની રીત કરવા જશો તો તમને લાંબો દાખલો થઈ જશે. તો આપણે ભાગાકારની રીત અપનાવવાની. તો 435 ભાગ્યા 30, 30 એકા 30 એટલે 43માંથી 30 જશે તો 13, ઉતાર્યો 5, 135, 30 ચોક 120. અને 30નો પાડો યાદ ના રાખો તો 3નો પાડો યાદ રાખીને પાછળ શૂન્ય ઉમેરી દેવાનું. તો આપણે 14.5 જવાબ મળે છે. તો આની જગ્યાએ આપણે 14.5 મૂકી દઈએ. હવે 47.5 વત્તા 14.5નો સરવાળો કરીએ તો 5 ને 5 10નું મીંડું, વધી ચડી 1, 7 ને 4 11 ને 1 12, 12નો બગડો વધી ચડી 1, 4 ને 1 5, 5 ને 1 6. તો આપણે 62 જ જવાબ મળશે. હવે આ જ રીતના દાખલા જ્યારે પૂછાય ત્યારે આપણે સાદી રીત કે ધારેલા મધ્યકની રીત કે પદ વિચલનની રીતથી આપણે જો દાખલો આ જ કરવાનો હોય તો બધાના જવાબ સેમ થવા જોઈએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ આપી શકો છો.